હિન્દુ આગેવાનોને માર મારતા ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. રહેણાંક વિસ્તારમાં બાઇક પર આતંક મચાવી રહ્યા હતા વિધર્મીઓ. ખુલ્લેઆમ ગાળો બોલતા વિધર્મીઓનો આ વિડીયો પણ સામે આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો આવ્યા તો વિધર્મીઓ ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. હિન્દુ પર હુમલાથી જોવા મળી રહ્યો છે ઉગ્ર રોષ. ધારાસભ્ય પાડલિયા અને પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. ઉપલેટામાં રાત્રે 12 વાગ્યા પછી દુકાનો બંધ કરાશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત.
તાત્કાલિક જિલ્લાના પોલીસ વડા, જિલ્લાના ડીવાયએસપી સાહેબ અને જિલ્લાના આપણા વિસ્તારના પીઆઈ ને મેં રજૂઆત કરી છે કે કોઈ પણ અસામાજિક તત્વો હોય, કોઈ ગાળાગાળી, ધમકી, મારવાનો પ્રયત્ન કે કોઈ પણ કર્યું હોય કૃત્ય, તો એની સામે તમામ પ્રકારની કડકમાં કડક કાર્યવાહી કરવાની રજૂઆત કરી છે. અને પોલીસે પણ ખાતરી આપી કે અમને ફરિયાદ મળી, તાત્કાલિક અમે કાર્યવાહી કરશું અને કોઈને છોડીશું નહીં, એની પોલીસે ખાતરી આપી. 365 દિવસ કોઈ પણ જાતનું 12 વાગ્યા પછી કોઈ પણ જાતની દુકાનો ખોલી શકાશે નહીં, જેથી કરીને આ પ્રકારના અસામાજિક તત્વોને કોઈ પણ જાતનું પ્રોત્સાહન મળે નહીં અને એ કોઈ પણ જગ્યાએ આ ટાઈપના ભેગા થઈ અને આવી કોઈ પ્રવૃત્તિ કરે અથવા કરવા માટેનું આયોજન ન કરી શકે.